હેલો મિત્રો, CCE પરીક્ષા 2024 રિઝલ્ટ ક્યારે આવશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ઘણા ઉમેદવારો કમેન્ટમાં પૂછી રહ્યા હતા કે મેઇન્સ માટે કઈ બુક બેસ્ટ છે, તો યુવા ઉપનિષદ પબ્લિકેશનની બુક, જે 2024નું નવું એડિશન છે, નવા અભ્યાસક્રમ મુજબ ગ્રુપ એ અને બી બંને પરીક્ષા માટે ઉપયોગી છે. આ બુક ખરીદવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આ બુક મેળવી શકો છો. ક્યારે આવશે પરિણામ? તો ચૂંટણી પરિણામ જાહેર થયા પછી તરત જ અથવા મોડામાં મોડું જુલાઈ કે ઓગસ્ટના અંત ભાગ સુધીમાં પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જાહેર થઈ શકે છે એવી પૂરેપૂરી શક્યતા છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.